Dhoran 6 project pravruti book, page no 68, project pravruti 30, sevabhav. તમારા ફળિયા, ગામ કે મહોલ્લામાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતા વ્યક્તિઓ જોયા હશે. તેઓ કઈ કઈ સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે તેની નોંધ કરો. સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલ સંસ્થાઓના નામ, સરનામા, સંપર્ક નંબર મેળવો. તમારા ફળિયા કે ગામમાં સેવાભાવી કે પ્રામાણિક વ્યક્તિ અથવા તો બાળક હોય તો તેમના ઘરના સભ્યો અથવા તેમની રૂબરૂ મુલાકાત લો. તેમને સારા કાર્યો કરવાની પ્રેરણા ક્યાંથી મળી? તેઓ શું કાર્ય કરે છે? કેવી રીતે કરે છે? કોણ તેમને મદદ કે પ્રોત્સાહન આપે છે? વગેરે જેવી બાબતો જાણો. તેમનો ફોટો મેળવો. શાળામાં, ઘરમાં અને મિત્રો વચ્ચે તેમના સારા કાર્યો અને વિચારો રજૂ કરો. તમે પણ સેવા કાર્યો કરવાનો પ્રયત્ન કરો. તમારા દ્વારા કરવામાં આવેલા સારા કાર્યોની પણ અહીં નોંધ કરો અથવા તેમની મુલાકાત બાદ તમે શું કરવા કે શું નહીં કરવાનો સંકલ્પ લીધો તે નોંધો. તમારી આજુબાજુના વિસ્તારમાં અથવા તો તમારી કોઈ જાણમાં એવી વ્યક્તિઓ હોય જે સેવા કાર્યો કરતા હોય તેના ફોટા મેળવી અને તે શું કામ કરે છે, પ્રેરણા ક્યાંથી મેળવી એ તમારે લખવાનું છે. આવી રીતે તમારે ફોટોગ્રાફ્સ લગાવી અને પછી તેમના દ્વારા કયા કયા કામ થાય છે તેની નોંધ કરવાની છે. પ્રાણી અથવા પક્ષીને ઈજા થાય, માંદા પડે તેની સારવાર કરે છે વિયાનભાઈ. અજયભાઈ શું કરે છે? ગૌશાળામાં સેવા આપે છે. સાક્ષીબેન શું કરે છે? ગરીબ લોકોને શુક્રવારે ખીચડી જમાડે છે. હેમલતાબા શું કરે છે? માતા પિતા વગરના બાળકોને જરૂરી વસ્તુ પૂરી પાડે છે. તેમને સારા કાર્ય કરવાની પ્રેરણા કોની પાસેથી મળી? આવા સારા કાર્ય કરવાની પ્રેરણા તેમના ગુરુજી તેમજ માતા પિતા પાસેથી મળી છે. તેઓ આજુબાજુમાં જરૂરિયાત હોય તેવા વ્યક્તિઓના સતત સંપર્કમાં રહેતા હોવાથી તેઓને જોઈને આ લોકોને પ્રેરણા મળી.
અન્ય વિશેષ બાબતો. અહીં દર્શાવેલ દરેક વ્યક્તિઓ ખૂબ જ દયાળુ છે. શહેર, ગામ, સોસાયટીઓમાં કોઈ પણ વ્યક્તિને કંઈ પણ મદદની જરૂરિયાત હોય તેઓ મદદ કરવા પહોંચી જાય છે. આ તમામ વ્યક્તિઓનું માત્ર એક જ લક્ષ્ય છે કે વધારેમાં વધારે વ્યક્તિઓને મદદ કરતા રહેવું. મારા સારા કાર્યો અથવા તો મારા સંકલ્પો. હું પણ શક્ય હોય ત્યાં સુધી પ્રાણી અથવા તો પક્ષીઓને ઈજા ન થાય તેવા પ્રયત્નો કરીશ. ગૌશાળા માટે દાન એકઠું કરવામાં મદદ કરીશ. મારી સાથે ભણતી દીકરીઓને જરૂર પડે તો મારાથી શક્ય હોય તેટલી મદદ કરીશ.